Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બાવીસ મે અને ગુરુવાર. તલની બજારની વાત કરીએ તો મિત્રો, કોરિયાનું ટેન્ડર આવ્યું, ત્યાર પછી જોરદાર માવઠું થયું અને હવે તોફાની વરસાદની આગાહી વચ્ચે તેજી આવી છે. પાંચથી સાતની કિલોએ હજી પણ વધી જાય તેલની તલમાં હજી પૂરેપૂરું નુકસાન જાય એવી સંભાવનાઓ બજારમાં વ્યક્ત થઈ રહી છે. શું બજારનો રિપોર્ટ છે તે જોઈએ તો સફેદ તેલની બજારમાં તેજીનો દોર યથાવત છે અને ભાવમાં કિલોએ પાંચથી સાતની તેજી આવી ગઈ છે. ગુજરાતમાં હવે તલનો પાક સાઠ ટકા જેટલો હવે હલિંગ ક્વોલિટીનો થઈ ગયો છે અને હવે જો વરસાદ ચાલુ રહેશે તો સારી ક્વોલિટીના તલ મેળવવા મુશ્કેલ બની જશે. મેની શરૂઆતમાં વરસાદ આવ્યો ત્યારે ત્રીસ ટકા પાક ખરાબ થઈ ગયો હતો અને હાલના વરસાદથી હવે કુલ પચાસથી સાઠ ટકા તલ હલિંગ ક્વોલિટીના ક્વોલિટીના થઈ ગયા છે. તલની બજારમાં આગામી દિવસોમાં હવે વરસાદ કેટલો અને કેટલા દિવસ ચાલુ રહે તેના પર બજારનો મોટો આધાર રહેલો છે. ઉનાળુ તલની આવક હવે તબક્કાવાર વધી રહી છે, પરંતુ બહુ મોટી માત્રામાં આવક જો વરસાદ અટકી જાય તો જ આવે તેમ છે. હાલ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ ચાલુ છે. રાજકોટમાં તલની બજારમાં મણે રૂપિયા પચીસથી ત્રીસનો સુધારો હતો. સફેદની ત્રણ હજાર કટ્ટાની આવક હતી અને ભાવ બેસ્ટમાં હલ્દ ક્વોલિટીમાં અઢારસો પચાસથી ઓગણીસો પચાસ, નવ્વાણું એકના ભાવ વીસ બે હજાર સાઠથી એકવીસો હતા, જ્યારે નવ્વાણું પ્લસના ભાવ એકવીસો વીસથી એકવીસો સિત્તેર હતા. રાજકોટમાં કાળા તલની બસો બોરીની આવક હતી, ભાવમાં સોનો વધારો હતો. ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં ઓગણચાલીસો પચાસથી એકતાળીસો અને એવરેજમાં રૂપિયા અઠ્યાવીસોથી ચોત્રીસોના ભાવ હતા. આ હતા મિત્રો તલની બજારના અહેવાલો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.